ડાંગ જિલ્લાના બાગાયત વિભાગ દ્વારા ખેડૂતોને HRT તથા વનબંધુ કલ્યાણ યોજનાનો લાભ લેવા અનુરોધ કરવામાં આવ્યો છે, જેમાં બાગાયત ખાતાની યોજનાઓ માટે આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજી ખેડૂતોને અપીલ કરવામાં આવી છે. અત્રે નોંધનીય છે કે ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજી આગામી 5થી 19 જુલાઈ સુધી કરવાની રહેશે.
આપણે જોઈએ તો હાલમાં આઈ ખેડૂત પોર્ટલ, એટલે કે નવીન આઈ ખેડૂત પોર્ટલ 2.0 પર તારીખ 5/7/2025થી 19/7/2025 સુધી ખેડૂતો માટે અરજી કરવા માટે પોર્ટલ ખોલવામાં આવી રહ્યું છે. ત્યારબાદ એ ઘટકની અંદર આપણે જોવા જઈએ તો HRT 2 એટલે કે જનરલ ખેડૂત માટે, અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે અને એસસી ખેડૂતો માટે. ત્યાર પછી વનબંધુ કલ્યાણ યોજના હેઠળ એ અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટેની જ યોજના છે. એનામાં પણ ખેડૂતોએ મહત્તમ લાભ લેવા માટે હું ખેડૂતોને, ડાંગ જિલ્લાના ખેડૂતોને અનુરોધ કરું છું.